બોટાદમાં ગાંજાનો જથ્થો ઝડપાયો. પંચપીરની દરગાહ પાસેથી 15.65 કિલો ગાંજા સાથે મહિલા પકડાઈ.
બોટાદ શહેરમાં એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે. તાજપર સર્કલ પાસે આવેલી પંચપીરની દરગાહની બાજુમાંથી સૂકા ગાંજાનો જથ્થો પકડી પાડ્યો છે. એસઓજી પીઆઈ મયુરધ્વજસિંહ જાડેજાને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે દરગાહની બાજુમાં મકાનમાં દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસને મકાનમાંથી 15.65 કિલોગ્રામ સૂકો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે આ કેસમાં શહેનાઝબેન ફારૂકભાઈ કાઝી નામની મહિલાની ધરપકડ કરી છે. આરોપી પાસેથી ગાંજાનો જથ્થો ઉપરાંત મોબાઈલ ફોન, રોકડ રકમ રૂપિયા 1800 અને વજન કાંટો જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે કુલ રૂપિયા 1,68,400નો મુદ્દામાલ કબજે કર્યો છે. હાલ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
ગઈકાલ તારીખ 6/4/25ના રોજ બોટાદ એસઓજી પીઆઈ એમજી જાડેજા અને એમની ટીમ, એમાં હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ, અન્ય માણસોને એક હકીકત મળી હતી કે બોટાદ પંચપીરની દરગાહ પાસે શહેનાઝબેન કાજી નામની એક લેડી છે, સૂકો ગાંજો રાખીને ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે. જે હકીકતના આધારે બોટાદ જિલ્લા પોલીસની ટીમ દ્વારા એનડીપીએસ એક્ટની જે જોગવાઈઓ છે એ ધ્યાનમાં લઈ અને રેડ કરવામાં આવી હતી. તે બાતમીવાળી જગ્યાએથી પોલીસ દ્વારા 15 કિલો અને 560 ગ્રામ, જેની કિંમત 1,56,000 અને એક મોબાઈલ તથા રોકડા રૂપિયા 1800 મળી કુલ 1,68,400નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને આ આરોપી શહેનાઝબેન વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ 8B અને 20C મુજબ ગુનો દાખલ કરી હાલ આગળની તપાસ ચાલુ છે.